અમરેલીના ધારીમાં પોલીસતંત્ર એક્શન મોડમાં આવ્યું છે. મૂળે જમ્મુ કાશ્મીર આતંકવાદી હુમલાને આધારિત આ કોમ્બિંગ થયાનું જાણવા મળ્યું છે, જેમાં ધારી પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરાતા અલગ અલગ ટીમો બનાવાઈ છે અને અલગ અલગ વિસ્તારોમાં કામગીરી હાથ ધરાઈ છે. ત્યારે ધારીના હિમખેમડી નવી વસાહતના મેઇન બજાર, પ્રેમપુરા વિસ્તાર સહિત વિવિધ વિસ્તારોમાં પોલીસનું સઘન ચેકિંગ કરાયું છે, જેમાં ગેરકાયદેસર રીતે લોકો વસવાટ કરે છે કે કેમ તે અંગે હાથ તપાસ ધરાઈ છે. બાંગ્લાદેશીઓ અંગે ધારી પોલીસે ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. રહેણાંક વિસ્તારના મદ્રેસાઓ સાથે મસ્જિદોમાં પરપ્રાંતીય લોકોની પોલીસે તપાસ કરી છે. આ ચેકિંગમાં ડીવાયએસપી જેબી ગઢવી, પીઆઈ દેસાઈ સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલા સાથે ચેકિંગ હાથ ધરાયું હતું.
કાશ્મીરના પહેલગામમાં જે ઘટના બની છે તેના ભાગરૂપે ભારત સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા ભારતમાં વસતા તમામ જે ઇલીગલ લોકો છે તેમને ડિપોર્ટ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. તે અંતર્ગત ધારી ડિવિઝનના જે જેટલા પણ શંકાસ્પદ જગ્યાઓ છે ત્યાં રહી આજે ધારી પોલીસ સ્ટેશનની સાથે દરેકની ચકાસણી કરવામાં આવી રહી છે અને જો કોઈ પણ આવા ઇલીગલ વ્યક્તિઓ જેમની પાસે પૂરતા ડોક્યુમેન્ટેશન નહીં હોય, જો તેવા મળવામાં આવશે તો તેમને ડિટેન અને ડિપોર્ટેશનની આગળની કાર્યવાહી કરવામાં આવશે.